નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી સ્વાગત કરું છું. તો આજના દર્શન વીર વછરાજ દાદાના દર્શન, જે સોલંકી પરિવારના સુરાપુરા તરીકે ઓળખવામાં આવે છે, તો કચ્છના નાના રણની મુલાકાત લેશું.
અમારા ડ્રાઈવર નો પાડો લે ભાઈ. હા, ગાડી ચલવે હે બરાબરની.
તો વિડીયોના અંત સુધી તમે બન્યા રહો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વાછરા દાદાના ઇતિહાસની વાત કરીએ તો આજથી 960 વર્ષ પહેલાં સોલંકી કુલભૂષણ વીર વાછરા દાદાના લૂંટારોથી ગાયોનું રક્ષણ કરવા માટે રણમાં પોતે ધીંગાણું આદર્યું હતું અને ધીંગાણું કરતાં કરતાં મસ્તક વછરાજપુરાની આ પાવન ધરામાં પડ્યું હતું. મસ્તક વિનાના તળે અહીંથી 18 કિલોમીટર દૂર વછરાજ બેટ સુધી એકલા હાથે લૂંટારોના ધીમ ધાળ્યા અને ધર્મ કાજે દેવ થઈ ગયા હતા. ત્યારબાદ દાદાની સ્મૃતિ અને પ્રતિકૃતિ સ્વરૂપે અહીં એક શિલાની સ્થાપના કરવામાં આવી હતી. તો મંદિરની અંદર પ્રવેશતા પહેલાં બહાર તમને દુકાનો જોવા મળી રહેશે. ત્યાં પ્રસાદ સ્વરૂપે શ્રીફળ, મમરા વગેરે વસ્તુઓ અહીંયા ધરવામાં આવે છે. મંદિરના પ્રવેશતા પહેલાં સુંદર મોટો ગેટ તમને દેખાઈ રહ્યો છે. અમારા ગ્રુપના મેમ્બરો પ્રવેશ કરી ચૂક્યા છે. પાર્કિંગની વ્યવસ્થા પણ સુંદર અને મોટી અહીંયા રાખવામાં આવી છે. અહીંયા તમને રહેવા અને જમવાની વ્યવસ્થા પણ નિઃશુલ્ક રીતે અહીંયા સેવા આપી રહી છે. તો વીર વછરાજ દાદાનું તમે મંદિર જોઈ શકો છો.
વિશાળ સંખ્યામાં માણસો બેસી શકે તેવી પણ સુવિધા અહીંયા દેખાઈ રહી છે. ત્યારબાદ આપણે આગળ વધીએ તો તમે જોઈ શકો છો, અહીંયા સુંદર મજાની સૌથી મોટી ગૌશાળા અહીંયા રાખવામાં આવી છે. આ ગૌશાળાની અંદર લૂલી લંગડી જે ગાયોનું અહીંયા પાલન કરવામાં આવે છે. તમે જોઈ શકો છો કેટલી વિશાળ સંખ્યામાં ગાયોની અહીંયા સેવા થઈ રહી છે.
વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને ફોલો કરજો. મળીશું નેક્સ્ટ વિડીયો સાથે.